નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં ફરી વખત બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે એક નવા પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવી ગયા છે, જેમને એમની વાડીમાં મરચી વાવેલી છે. તો પૂરેપૂરી બધી માહિતી લઈશું, ક્યારે વાવી છે, શું શું એમાં કાળજી લે છે, ક્યારે વાવી છે, કઈ વેરાયટીનું બિયારણ છે અને શું શું એમાં બીજી નવી કાંઈ કાળજી લેવાની, એ બધી માહિતી લઈશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો ભાઈ, તમારું પહેલાં નામ બતાવી દો અને તમારું એડ્રેસ આપી દો.
જાડા ઉમેશ કાનાભાઈ, ગામ સણોસરા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હમ
મોબાઈલ નંબર નવ્વાણું સાત એકતાલીસ સત્યોતેર સાત એકવીસ.
તો ઉમેશભાઈ, તમે આ બિયારણ તમે ક્યાંથી લાવેલા?
પાંચવડા મહાકાળી નર્સરીમાં
પાંસવડાથી મહાકાળી નર્સરીમાં રોપ ડાયરેક્ટ તૈયાર લાવ્યા છે.
તૈયાર લઈ.
તો તમે આ કેટલા ભાઈ કેટલાનું અંતર વાવેતર કરેલું છે?
અઢી ફૂટનું અંતર છે, ઓમ ફૂટે વાવેલી છે.
આમ ફૂટે, આમ સાથી સા ફૂટે વાવેલું છે. તો આ તમે રોપણી એની તમે ક્યારે ઉમેશભાઈ કરો છો?
ચાર એક બે હજાર ચોવીસ,
ચાર એક બે હજાર ચોવીસ, એક ચાર બે હજાર ચોવીસ.
એક ચાર બે હજાર ચોવીસ ચોવીસ
તો તમે આ અત્યારે કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
સાતસો ત્રીસ.
સાતસો ત્રીસ. તો ઉમેશભાઈ, આ તમારે કેટલાક સમયથી આ મરસા તમારે અત્યારે ઉતરવાનું શરૂ છે?
એક મહિનાને વીસ દિવસ ગાળા ગાળાથી ઉતરે.
એક મહિનો ને વીસ દિવસથી. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ મરસા અત્યારે ઉમેશભાઈને તૈયાર થઈ ગયા છે અને ઉતરવાનું શરૂ છે. આમાં તમે કેટલાક અંદાજે કેટલાક વારા ઉતારી લીધા હશે?
આઠ દસ વાર ઉતરી ગયા.
આઠ દસ વારા ઉતરી ગયા હશે. અને અત્યારે કયા માર્કેટમાં લઈ જાઓ છો?
માર્કેટમાં મોરબી ને સુરેન્દ્રનગર.
મોરબીને સુરેન્દ્રનગર. તો અત્યારે કેવા તમારા બજાર ભાવ આવે છે આના ઉમેશભાઈ?
પિસ્તાલીસ પચાસ.
આ બાજુ દેખાડો ખેડૂત મિત્રોને બધે. આ તમારે વાવેતર કેટલા વીઘામાં વાવેલું છે મરચી?
ચાર વીઘા.
ચાર વીઘામાં. તો તમે અત્યારે આ લીલા તો લીલા જ વેચાણ કરો છો ને બધા કે પકાવો છો?
લીલું જ વેચાણ. ના, પાકવાનું નહીં.
તો જ્યારે આનો કોઈ બજાર ભાવ નીચો હોય તો આ તમે પછી પકવી દો કે એનું પછી શું કાઢી નાખવાની?
હમ ના ના, પછી નીકાળે કાઢી નાખ.
આ પાકતી નથી?
ના, નો પાકે.
તો આમાં તમે ઉમેશભાઈ વાયરસ કોઈ આવે તો આમાં વાયરસ માટે શું પગલાં લ્યો છો?
એ તો પછી હવામાન માથે જાય.
હા,
હવામાન સારું હોય તો ન વાંધો આવે, નકર કોક છોડવા બગડે.
કોક છોડવા બગડે. અને આમાં તમે પહેલાં રોપણી રોપ્યા પહેલાં તમે ખેતીમાં જ્યારે આપણે ઊંડી ખેડ કરી હોય, ઊંડી ખેડ કરો છો કે શીશરી ખેડ કરો છો, કઈ રીતનું?
ના, દાંતી જ મારવી, શીશરી ખેડે છે.
દાંતી મારી. પહેલાં પાયામાં કયા ખાતર નાખો છો ઉમેશભાઈ?
ડીએપી ને આપણે દેશી સાણિયું
દેશી સાણિયું ખાતર પહેલાં નાખી દો છો અને પછી તમે સા નાખો ત્યારે એમાં ડીએપી ખાતર નાખી દો.
ડીએપી.
અને પછી બીજા કોઈ ખાતર નાખવાની જરૂર રહેશે કે નથી રહેતી?
ના, બીજા પછી નો રહે.
તો તમે ઉમેશભાઈ આ તમે આ સાતસો તરી વેરાયટી કીધી, તો તમને આ બીજી આ ઘણા ખેડૂત મિત્રો રેવા છે ત્યાંથી ઘણી બધી વેરાયટી આવે છે મરસીમાં, તો તમને આ સાતસો ત્રીસ કઈ રીતનું કેમ પસંદ આવ્યું?
હમ ઉતારામાં બહુ સારું રહે એટલા માટે.
ઉતારામાં બહુ સારું રહે, આનો ઉતારો બહુ બધા મરચાં કરતાં વધારે આવે.
વધારે કરતા આવે.
તો આ તમે કેટલા વીઘામાં કીધું વાવે?
ચાર વીઘા.
ચાર વીઘામાં. તો અત્યારે આમાં તમારે કેટલાક મરચાં આમાં મણમાં કયો તો કેટલાક મણ ઉતરે છે વારે,
એકસો પાંત્રીસ ચાલીસ મણ નીકળે.
અને કેટલા દિવસે ઉતારો છો?
પાંચ દિવસે.
પાંચ દિવસે એકસો ચાલીસ મણ જેવા ઉતરે. તો જોયું ને ખેડૂત મિત્રો, આ હતી ઉમેશભાઈની વાત કે આ એકસો પાંત્રીસ ચાલીસ મણ ઉતરે છે અને ત્રીજા ચોથા દિવસે ઉતારો ને, ચોથા પાંચમા દિવસે.
ચોથા પાંચમા દિવસે.
તો તમે અત્યારે આ પેકિંગ કઈ રીતનું કરીને માર્કેટમાં જવા દો છો?
ચબલા પેકિંગ.
જબલામાં દસ કિલોનું વીસ કિલોનું પેકિંગ થાય, બરાબર.
વીસ કિલો.
તો ઉમેશભાઈ, આમાં કાંઈ કોઈ ખેડૂત મિત્રોને મરસીનું વાવેતર કરવું હોય તો કરાય કે ન કરાય?
કરાય જ તેને.
આમાં તમારે બીજા પાક ઘણા ખેડૂત મિત્રો કપાસ વાવે, મગફળી વાવે કે ઘણું બધું વાવતા હોય તો એના કરતાં સારું કે ન સારું?
મરચીમાં સારું જ રહે ને.
મરસીમાં બહુ સારું રહે બીજા કરતાં. તો આમાં તમને આ તમે આમ ગણો તો કેટલાક વર્ષથી વાવેતર કરો છો?
આપણે તો આઠ દસ વર્ષથી ચાલુ જ છે, વરહો વરસ હોય જ છે.
આઠ દસ વર્ષથી મરસાનું જ વાવેતર કરો છો. તો આમાં તમે આખા વર્ષની નીપજ ગણો કે આ તમે ચાર વીઘા ચાર વીઘા છે તમારે, તો આખા વર્ષમાં અંદાજે લાખોમાં તમે ગણતરી કરો કે બે લાખ ત્રણ લાખ કેટલાક લાખનું વેચાણ કરતા હશો?
એ તો પછી ભાવ માથે જાય ને.
ભાવ માથે આધાર રહે.
હા, ભાવ માથે.
પણ આમ સરેરાશ તોય તમે વર્ષો વર્ષ આમ સરેરાશ અંદાજ કાઢો, વધારે ભાવ હોય કે ઓછો હોય તો કેટલો નફો લેતા હશો?
પાંચ છ લાખનો તો આવી જાય.
પાંચ છ લાખનો નફો ચાર વીઘામાંથી મળે રહે.
હમ.
તો જોયું ને ખેડૂત મિત્રો, પાંચથી છ લાખ આ ઉમેશભાઈ એમને વાડીમાં મરસી વાવી અને વર્ષો વર્ષ સારું એવું ઉત્પાદન લેશે અને સારા સારા એવા પ્રગતિશીલ ખેડૂત કહી શકાય, કારણ કે એમને એકદમ તમે જોઈ શકશો સારે ચાર વીઘામાં ચારે ચાર શેઢા, એક પણ છોડવો મોળો તમે ક્યાંય કેવો હોય તો ન કહી શકો, એક જ ધારું આખી વાડીમાં વાવેતર કરેલું છે અને સારું એવું ઉત્પાદન લેશે. તો જો ખેડૂત મિત્રો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ફરી વખત આવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન. વરસાદ શરૂ થઈ ગયો. અરે.